અમુક વખતે તમારા કાનમાં વિસ્પર થાય છે, અમુક અવાજ આવે છે, અને એ અવાજ યા તો પ્રભુનો હોઈ શકે છે યા તો એ શૈતાનનો પણ હોઈ શકે છે. હવે વચન કે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તની દૈવી શક્તિએ ભક્તિમય જીવન જીવવા માટે આપણે બધું આવશ્યક એવું બધું આપી દીધું છે. હવે હું ને તમે એ અવાજને પારખી શકીએ છીએ કે આ અવાજ એ પ્રભુનો છે કે શૈતાનનો છે. તો અત્યાર સુધીના વચનમાં આપણે પ્રભુ વિશે કંઈક જાણ્યું, અને હવે આપણે પેલો જે અવાજ આવે છે ને, મેં કીધું બે પ્રકારનો અવાજ, તો એ બીજા પ્રકારનો અવાજ કેવી રીતના પારખવો, આપણને કેવી રીતના ખબર પડે કે આ શૈતાનનો અવાજ છે? તો એના માટે શૈતાનની અમુક લાક્ષણિકતાઓ, એ કેવી રીતના શું કરે છે, એ લોકોને પ્રભુથી દૂર કેવી રીતના લઈ જાય છે, એ આપણે જોવાનો પ્રયત્ન કરીએ. ઉત્પત્તિ ત્રણ એક. મેં એક વખતે તમને સમજાવ્યું હતું કે શૈતાન પાસે શરીર નથી, એટલે શૈતાનને કામ કરવું હોય તો એને શરીરની જરૂર પડે, એટલે એ તમારા કાન અથવા તમારા શબ્દો અથવા તમે આંખો દ્વારા જે જુઓ એ આંખ, નાક અને મોં, એ ત્રણ ગેટ દ્વારા એ તમારી અંદર દાખલ થાય છે. હવે અમુક સિરિયલ કે અમુક પિક્ચરમાં જે બતાવે છે કે શૈતાન એટલે કાળા કપડાં પહેર્યા હોય, પછી લાલ લાલ કાન હોય, લાલ લાલ આંખો હોય, એવું કશું હોતું નથી. એફેસસ છ બારમાં આપણે જોયું હતું કે અશરીરી દુષ્ટ તત્વ, શૈતાનને કોઈ શરીર હોતું નથી. પણ શૈતાનને તમારી પાસે જો કોઈ કામ કરાવવું હોય ને, તો એક તો એ તમારી આગળ જુઠ્ઠું બોલે, એ છેતરામણી કરે, એ તમારી આગળ તર્ક વિતર્કથી વાત કરે. એને સમજવા માટે આપણે ખોલીએ ઉત્પત્તિ ત્રણ એક.
હવે પ્રભુ પરમેશ્વરે બનાવેલા કોઈ પણ જંગલી પ્રાણી કરતાં સાપ વધારે લુચ્ચો હતો. તેણે પેલી સ્ત્રીને કહ્યું.
તેણે પેલી સ્ત્રીને કહ્યું. હવે અહીંયા વાત સાપની છે. સાપે પેલી સ્ત્રીને કહ્યું, that means કે સાપે એટલે કે શૈતાને હેવા પેલી સ્ત્રી સાથે વાતચીત શરૂ કરી છે. શરૂઆત વાતની કોણે કરી છે? હેવાએ નથી કરી. વાતની શરૂઆત સાપે કરી છે, શૈતાને કરી છે. કે છે કે
તમારે વાડીમાંના કોઈ પણ વૃક્ષના ફળ ખાવા નહીં.
એવું ઈશ્વરે તમને કહ્યું છે, એમ ને?
હા, હવે પેલો શૈતાન વાતચીત શરૂ કરે છે કે તમારે વાડીમાંના કોઈ બી ફળ ના ખાવા એવું તમને ઈશ્વરે કહ્યું છે, એવું ને? એવું ને? આ તર્ક વિતર્ક આવ્યું. અહીંયા એણે શું કર્યું? હેવાની જોડે વાતચીત શરૂ કરી અને હેવાને કેવી રીતના પૂછે છે?
તેણે પેલી સ્ત્રીને કહ્યું, તમારે વાડીમાંના કોઈ પણ વૃક્ષના ફળ ખાવા નહીં એવું ઈશ્વરે તમને કહ્યું છે, એમ ને?
હવે તમે જુઓ, એણે સવાલ કેવો પૂછ્યો છે. પ્રભુએ તો આદમ અને હેવાને કીધેલું કે બધા ફળ તમે ખાઓ, સિવાય કે એક સારા સારના જ્ઞાનના વૃક્ષ સિવાય. પ્રભુએ તો બધા ફળ ખાવાની હા પાડેલી. તમારા કાનમાં અમુક વિસ્પર થાય છે, અમુક સવાલો આવે છે, અમુક વિચારો આવે છે, અમુક તર્ક વિતર્ક થાય છે, ત્યાં તમારે સતેજ રહેવું પડે. અહીંયા પેલા શૈતાને શું કર્યું? આખું ટ્વિસ્ટ કરી દીધું વાક્ય. પ્રભુએ તો ખાવાની હા પાડેલી, પણ શૈતાનની પૂછવાની ચાલાકી તમે જુઓ, તમને તો બધા ફળ ખાવાની ના પાડી છે એવું ને? ત્યાં એણે હેવાને પકડી. ચોથું વચન વાંચો ને.
સાપે સ્ત્રીને કહ્યું, તમે મરી નહીં જાઓ.
હવે અહીંયા મેં કીધું ને કે શૈતાન જુઠ્ઠાણું, છેતરામણી, તર્ક વિતર્ક લઈને તમારી પાસે આવે છે. અહીંયા ચોખ્ખું જુઠ્ઠાણું આવ્યું. પ્રભુએ આદમને શું કીધેલું કે તમે ખાશો તો મરી જશો. અહીંયા શૈતાન આખું ટ્વિસ્ટ કરી દીધું, એને જુઠ્ઠું બનાવી દીધું અને હેવાને શું કહે છે કે તમે ખાશો તો મરી નહીં જાઓ. શૈતાને હેવા જોડે વાતચીત શરૂ કરી છે. અત્યાર સુધી આદમ અને હેવાને એક જ અવાજ સંભળાયેલો અને તે પ્રભુનો. પ્રભુ સિવાય આ શૈતાને વાત શરૂ કરી એ પહેલા આદમ અને હેવાને પ્રભુ સિવાય કોઈનો અવાજ સંભળાયો જ નથી. હવે આ બીજો અવાજ હેવાને સંભળાયો છે. એટલે શૈતાને હેવા જોડે વાત શરૂ કરી ત્યાં સુધી એ લોકોને તો એક જ અવાજ આવતો હતો. હવે આ અવાજ એ બીજો અવાજ હતો અને એ અવાજે ચોખ્ખું કીધું કે તમે ખાશો તો મરશો નહીં, જબકી પ્રભુએ કીધેલું કે તમે ખાશો તો મરી જશો. ત્યાં હેવાએ જો સતેજ થઈને એ અવાજને રોકી દીધો હોત અથવા એની જોડે વાત ના કરી હોત તો હેવા જે ફળ ખાય છે, પછી આદમને ખવડાવે છે, પછી પાપ થાય છે, એદનના બગીચામાંથી બહાર નીકળી જાય છે, પાપ અને મૃત્યુ એમના જીવનમાં પ્રવેશ કરે છે. આ બધી જ બાબતો ત્યાં જ અટકી ગઈ હોત જો હેવાએ એ અવાજની સામે જવાબ ના આપ્યો હોત, રેસિપ્રોકેશન ના કર્યું હોત, તો એ બાબત ત્યાં જ અટકી ગઈ હોત. પણ એ અવાજ, એ શૈતાનનો અવાજ, તમને શું લાગે છે? એ હેવા સાથે એ બાબત બની અને પછી હેવાથી પાપ થઈ ગયું, અને આપણે આજે બાઇબલ વાંચતા હોય તો આપણને શું લાગે કે એ તો પાસ્ટની બાબત છે, એ તો જૂના કરારની વાત છે, એ તો બહુ જૂની વાત છે. ના, શૈતાન એ તમારી સુંદર ગર્લફ્રેન્ડના થ્રુ વાત કરે છે. શૈતાન એ અમુક પિક્ચરો દ્વારા તમારી જોડે વાત કરે છે. આ શૈતાન અમુક વિચારો દ્વારા તમારી જોડે વાતચીત કરે છે. આ શૈતાન અમુક બુક્સ તમે વાંચો છો એ બુક્સ દ્વારા તમારી જોડે વાતચીત કરે છે. એ સતત જાગૃત છે. હું ને તમે રાત્રે ઊંઘી જઈએ છે, પણ પેલો ઊંઘતો નથી. વચન કહે છે કે ગર્જના કરતા સિંહની જેમ એ સતત તમારી આજુબાજુ આંટા માર્યા કરે છે કે કોનો કોળિયો કરી જવું. માનો કે તમે કોલેજમાં ભણો છો, કોઈક મિત્રએ તમને એક પાર્ટી માટે ઇન્વિટેશન આપ્યું છે. તમારા પેરેન્ટ્સ અમુક પ્રકારની પાર્ટી, ઇન્વર્ટેડ કોમા, અમુક પ્રકારની પાર્ટી માટે તમને ના પાડે છે. હવે તમારા માટે એક કશ્મકશ કે પાર્ટીમાં જવું છે, ફ્રેન્ડે ઇન્વાઇટ કર્યું છે, ત્યાં બીજા મારા યંગ ફ્રેન્ડ્સ આવવાના છે, પણ ઘરમાંથી મમ્મી પપ્પાએ અમુક પાર્ટીમાં જવાની ના પાડી છે. તમારા કાનમાં બંને અવાજ આવે છે. પેલા ઇન્વાઇટ કર્યું છે, જાને ત્યાં મજા આવશે. અરે તું જઈશ તો એમાં મમ્મી પપ્પાને શું ખબર પડવાની છે? મમ્મી પપ્પાને કહી દેવાનું, જુઠ્ઠું કહેવાનું કે હું તો મારા ફ્રેન્ડને ત્યાં વાંચવા જાઉં છું, અઠવાડિયા પછી પરીક્ષા આવે છે, અમે લોકો રાત્રે બેસીને વાંચવાના છીએ. બંને પ્રકારો પ્રકારના અવાજ આવે છે. અંદરથી એક અવાજ એવો આવે છે, ઓબે your parents.
મમ્મીની આગળ જુઠ્ઠું ના બોલીશ. એક અવાજ આવે છે, પણ એ અવાજ ધીમો છે. પવિત્ર આત્મા જ્યારે તમારી જોડે વાત કરે ને, તો યાદ રાખજો, એ બહુ જ ધીમે બોલે છે, સોફ્ટલી વિસ્પર કરે છે. જો તમે એ અવાજને ના સાંભળ્યો તો પેલો અવાજ તમારી પર હાવી થઈ જાય છે. અને આ તો કેવું છે કે દુનિયાવી પાર્ટી, મિત્રો, મ્યુઝિક, બીજી બધી બાબતો ત્યાં, you are attracted towards that party. Ultimately એ અવાજ એટલો હાવી થઈ જાય કે તમે પેરેન્ટ્સ આગળ જુઠ્ઠું બોલો, એ પાર્ટીમાં જાઓ અને અનૈતિક બાબત બધી જ તમે ત્યાં કરો છો, કારણ કે ત્યાં મમ્મી પપ્પા તો છે નહીં. પ્રભુ વિરુદ્ધની બાબતો કરવા માટે પેલો શૈતાન તમારા કાનમાં વિસ્પર કરે છે, પણ ત્યાં તમારે સમજવું પડે કે આ કાર્ય, આ નિર્ણય મને ક્યાં લઈ જશે. હેવાએ એ અવાજને સાંભળીને અંતે એ ફળ ખાધું અને પ્રભુથી આદમ અને હેવા છૂટા પડી ગયા. આજના દિવસે જો આપણા કાનમાં આવું કોઈ વિસ્પર થતું હોય તો આપણે ચેક કરવું પડે કે આ બાબત, આ વિસ્પર મને પ્રભુની નજીક લઈ જાય છે કે પ્રભુની દૂર લઈ જાય છે. એ પ્રભુનો ધીમો અવાજ આપણે સાંભળવા માટે આપણા કાનને કેળવીએ.